આપેલું છે રાજ્ય શબ્દની વ્યાખ્યા. ઓકે, આ વ્યાખ્યા શું કામ આપેલી છે એની પાછળનું કારણ સમજો. તો કે શું થતું હતું, એક સ્ટોરીથી સમજીએ જેથી આપણને ખબર પડે. એક બહુ મોટા શાયર હતા, શાયરનું નામ હતું રાહત ઇન્દોરી. ઓકે, તો કે રાહત ઇન્દોરી શાયર હતા, એમણે એક વખત જે છે ઇમરજન્સીનો સમય હતો આપણા દેશમાં, તે સમયગાળા દરમિયાન એક વાક્ય બોલ્યા. ઇમરજન્સીના સમયમાં કેવું, તમારી પાસે કોઈ મૂળભૂત અધિકાર હોય નહીં, આપણે આગળ જોયું એમ કટોકટીના સમયે એને આપણે મોકૂફ કરી શકીએ. તો રાહત ઇન્દોરી જે છે એક વાક્ય બોલ્યા. વાક્ય શું બોલ્યા? તો કે સરકાર ચોર છે. આ એમણે બોલ્યા, ઓકે, કે સરકાર ચોર છે. તો પોલીસે આવીને પકડી લીધા કે ભાઈ તમે આવો શબ્દ કેવી રીતે બોલી શકો, તમે સરકારની વિરુદ્ધ બોલ્યા, ઓકે, તમારે આવું ના બોલવું જોઈએ, અત્યારે તમારો ફંડામેન્ટલ રાઇટ નથી. આવી બધી વસ્તુની વાતચીત કીધી. શું કીધું? સરકાર ચોર છે. રાહત ઇન્દોરીએ સામે ખાલી એટલું કીધું કે ભાઈ મેં ક્યાં કીધું કયા દેશની સરકાર ચોર છે, મેં એવું કીધું કે ભારત સરકારની ભારત સરકાર ચોર છે. ઓકે, હું તો પાકિસ્તાનની સરકારની વાત કરતો હતો, રાઈટ? તો આવો ઇશ્યુ શું કામ થયો? ઇશ્યુ એકા માટે થયો કે સરકાર શબ્દ જ્યારે બોલ્યા ત્યારે એમાં સ્પષ્ટતા હતી નહીં કે ભાઈ કઈ સરકાર, ક્યાંની સરકાર, વોઝ not having clarity, એટલા માટે ઇશ્યુ થયો. તો આપણા બંધારણમાં જે છે એ આવો ઇશ્યુ ન થાય. શેનો ઇશ્યુ? તો કે ભાઈ અર્થઘટનનો ઇશ્યુ ના થાય એના માટે જે છે આપણે અનુચ્છેદ બારની અંતર્ગત જે છે એ શું કર્યું છે? તો કે ભાઈ રાજ્ય શબ્દની વ્યાખ્યા કરી. ઓકે, રાજ્ય શબ્દની વ્યાખ્યા. હવે આ વ્યાખ્યા શું કામ કરવામાં આવી એની પાછળનું કારણ તમને કહું તો કે જ્યારે આપણે અનુચ્છેદ તેર, ચૌદ, પંદર, સોળ થી લઈ અને બત્રીસ સુધી જોઈશું ત્યાં બધી જગ્યાએ આ શબ્દ લખેલો હશે કે રાજ્ય લોકો વિરુદ્ધ આવા પ્રકારનું કામ કરી શકે નહીં, રાજ્ય લોકો સાથે ધર્મ, જાતિ, જ્ઞાતિ ઉપર ભેદભાવ કરી શકે નહીં, રાજ્ય એ તકની સમાનતા આપવી પડશે. ઓકે, રાજ્ય જે છે એ હરવા ફરવાની સ્વતંત્રતા ઉપર જે છે એ કાબુ, નિયંત્રણ મૂકી શકે નહીં. બધી જગ્યાએ આવો શબ્દ છે કે રાજ્ય આવું કરી શકે નહીં, રાજ્ય આવું ના કરી શકે, રાજ્ય આમ કરવું જોઈએ, એક્સેટ્રા એક્સેટ્રા. તો પ્રશ્ન એ જ ઉદ્ભવે, તો રાજ્ય કેવું કોને સમજાય છે? મગજમાં બેસે. એટલા માટે આપણે બંધારણે મૂળભૂત અધિકાર ચાલુ કરતા પહેલા જ રાજ્ય શબ્દની વ્યાખ્યા કરી દીધું કે ભાઈ જો આટલા આટલા લોકો જે છે કે આટલી આટલી સંસ્થાઓ જે છે એ રાજ્યમાં આવશે. ઓકે, ક્લિયર થાય છે, સમજાય છે, મગજમાં બેસે છે? એટલા માટે વ્યાખ્યા આપેલી રાજ્ય શબ્દની કે આગળ જેટલી જગ્યાએ રાજ્ય શબ્દનો ઉપયોગ કર્યો છે, હવે કાલ સવારે માનો કોઈ ઇસ્યુ થયો, કોઈ પ્રોબ્લેમ થયો અને કોઈ વ્યક્તિ જે છે એ let's સે કોર્ટમાં ગયું, કોર્ટમાં જઈને એમ કે ભાઈ સરકારે જે છે એ આવો કાયદો બનાવ્યો, ઓકે, તો સામે કોઈ સંસ્થા હોય, સંસ્થા એમ કે ભાઈ અમે થોડી સરકારમાં આવી, તો સુપ્રીમ કોર્ટ એમ કે પેલા રાજ અનુચ્છેદ બાર વાંચ, તું રાજ્ય શબ્દની વ્યાખ્યામાં આવે છે.
ઓકે, એટલે તું આવો કાયદો બનાવી શકે નહીં. ક્લિયર? તો રાજ્ય શબ્દની વ્યાખ્યામાં શેનો શેનો સમાવેશ કરવામાં આવ્યો એને વન બાય વન આપણે જોઈ લઈએ. તો કે જો સૌથી પહેલા જે છે એ સમાવેશ કરવામાં આવ્યો કેન્દ્રીય કારોબારી. કેન્દ્રીય કારોબારી એટલે શું? કેન્દ્રીય કારોબારીને સંસદમાં કેન્દ્ર સરકાર આવી ગઈ, લોકસભા આવી ગઈ, રાજ્યસભા આવી ગઈ, આ બધા જ લોકો, મતલબ કેન્દ્રીય સ્તરે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, મંત્રી પરિષદ, ઓકે, બધી જ વસ્તુઓ એ શેમાં આવી ગઈ? કેન્દ્રીય કારોબારી અંતર્ગત, મતલબ કે કેન્દ્ર સ્તરની સંસ્થાઓ. પછી આવે રાજ્યની કારોબારી અને વિધાનમંડળ, એટલે કે રાજ્ય સ્તર ઉપર રાજ્યપાલ, ઓકે, મુખ્યમંત્રી, એનું મંત્રી પરિષદ, રાજ્યની સરકાર, પછી તો કે રાજ્યની વિધાનસભા, રાજ્યની વિધાન પરિષદ, બધી જ વસ્તુ આવી ગઈ. પછી સ્થાનિક સત્તા મંડળો. સ્થાનિક સત્તા મંડળોમાં કોનો સમાવેશ થઈ જાય? તો કે ભાઈ ગ્રામ પંચાયત, નગરપાલિકાઓ, આ બધા લોકો જે છે એનો સમાવેશ થઈ ગયો. ઓકે, અને ચોથું અન્ય સત્તા મંડળો. આ ઇમ્પોર્ટન્ટ છે, આમાંથી ક્વેશ્ચન પૂછાય છે. તો કે અન્ય સત્તા મંડળોમાં શેનો સમાવેશ થાય? તો કે સમજો, સરકાર જે છે એ માનો કોઈ સંસ્થાને નાણાકીય મદદ કરતી હોય, કોઈ સંસ્થાને પૈસા આપતી હોય, કે પછી સરકારની કોઈ કંપની હોય કે સરકારની અન્ય કોઈ ઓથોરિટી હોય, આ બધાનો સમાવેશ રાજ્ય અંતર્ગતની વ્યાખ્યામાં થઈ જાય છે. જેમ કે સરકારની કોઈ કંપની હોય, લેટ્સ સે ઓએનજીસી, કે સરકારની કોઈ કંપની હોય ભારત પેટ્રોલિયમ, ઓકે, કે સરકારની માનો કોઈ એરલાઇન્સ હોય, આ બધાનો સમાવેશ કેમાં થઈ ગયો? રાજ્યની વ્યાખ્યામાં થઈ ગયો. બીજી વસ્તુ, સરકાર કોઈ સંસ્થાને નાણાકીય મદદ કરતી હોય, જેમ કે આપણા રાજ્યની અંતર્ગત ગ્રાન્ટેડ શાળાઓ ચાલે છે. ગ્રાન્ટેડ શાળાઓમાં શું થાય? તો કે સરકાર ગ્રાન્ટ આપતી હોય, એ મતલબ જેમ કે સરકાર જે છે એ સરકારી સ્કૂલો પહોંચી વળતી નથી બધી જગ્યાએ ઓપન કરવામાં, તો સરકાર ગ્રાન્ટેડ શાળાઓ બનાવે. ગ્રાન્ટેડ શાળાઓના માધ્યમથી સરકાર એ સંસ્થાઓને શું આપે? ગ્રાન્ટ આપે. ઓકે, અને એ સંસ્થાઓ ચાલે. તો આવી સંસ્થાઓને પણ કેવી કહેવાય? સરકારી સંસ્થાઓ જ કહેવાય, કારણ કે સરકાર દ્વારા કંઈક ને કંઈક પ્રકારની મદદ કરવામાં આવે છે. ભલે પ્યોર સરકારી નથી, પણ એટલીસ્ટ સરકાર પૈસા તો આપે છે. સરકાર પૈસા આપે છે એ કોના છે? પબ્લિકના છે. તો ઇન that context એ જે સંસ્થાઓ છે, જે ગ્રાન્ટેડ શાળાઓ છે, એને પણ આપણે શેમાં સામેલ કરી શકીએ? રાજ્યની વ્યાખ્યા. તો અન્ય સત્તામંડળોમાં એવું જ છે, જો રાષ્ટ્રીય બેંક, સરકારી કંપનીઓ, ખાનગી કંપનીઓ જે સરકારની સંસ્થા તરીકે કામ કરતી હોય, ઓકે, બધાનો સમાવેશ શેમાં થઈ જાય? રાજ્ય વ્યાખ્યાની અંતર્ગત થઈ જાય. જો આ શબ્દ યાદ રાખજો, લાસ્ટમાં તમને એવું થશે કે ભાઈ આપણા મૂળભૂત અધિકારો તો ફક્ત ને ફક્ત રાજ્યની વિરુદ્ધ એટલે કે સરકારની વિરુદ્ધ જ અવેલેબલ છે, તો આ ખાનગી સંસ્થાઓ શું કામ? પણ અહીંયા શબ્દ શું લખ્યું છે? ખાનગી સંસ્થાઓ જે સરકારની સંસ્થા તરીકે કામ કરતી હોય, સરકાર એને ક્યાંક ને ક્યાંક પ્રકારની નાણાકીય સહાય કરતી હોય, પૈસા આપતી હોય, કોન્ટ્રાક્ટ તરીકે કામ આપતી હોય, તો બધી જ સંસ્થાઓનો સમાવેશ રાજ્યની વ્યાખ્યા અંતર્ગત આવી જાય છે. જો આવી સંસ્થાઓ કોઈ ફંડામેન્ટલ રાઇટ્સ કે મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરે કે એના વિરુદ્ધનું કામ કરે, તો તમે સીધા સુપ્રીમ કોર્ટમાં